સાહેબ, કહેવાય ગયું આવી ઘટના ઘટી કે નથી ઘટી એ પુરાવાની જરૂર નથી, પણ આ વાતો અસર બહુ કરે છે. મારી એકલીનું નામ લખજો. ટૂંકમાં સમજણો બાપ શહેરમાં ગયો, દીકરીનો કરિયાવર આવ્યો, સમય આવે જાન આવીને ઊભી રહી. જાનની વિદાય હાલે છે. ગામના જાપે છેલ્લે દીકરીનો બાપ મળવા જતો હોય, આપણે નિયમ છે, કુટુંબ બધું મળી લે, પછી છેલ્લે દીકરીનો બાપ મળવા જાય. કોઈએ કવિએ પૂછ્યું દીકરીને કે આ બધાની છેલ્લે દીકરીનો બાપ કે તું તારા બાપને કેમ મળે છો? ત્યારે આ દેશની દીકરીએ જવાબ આપ્યો, બાપને મળ્યા પછી બીજાને મળવું અને પછી મારી પાસે કાળજું ન રહે બીજાને મળવા માટે. સાહેબ, કેવા વિદાય તમે જોવો તો ખરા. એ દીકરીને ગામડા પાદરના ઝાડવા એમ કહેવાય દીકરી રોવરાવતી હોય અને છેલ્લે દીકરીનો બાપ જેથી ગાડે મળવા ગયો હોય ત્યારે દીકરી જે ગાડાથી હેઠી ઉતરે એટલે ગામના જાપામાં બાપની ઓળે જે આકડિયા ભીડી જાય, એક એક તલવારના ઝાટકે એમ કહેવાય દહ દહના માથા ઉપાડતો હોય, મૂછે લીંબુ લટકતા હોય, આવો મર્દ માણસ બજારમાં રોતો હોય તો ભૂંડો લાગે ભાઈ. પણ એ રૂડો ક્યારે લાગે કે આવા કાળજાના કટકા જેવી દીકરીને બાપ જેથી એમ કહેવાય ગામના ઝાપામાં વળાવતો હોય અને આંખમાં આહુડાવીને મૂછમાં લીપાઈ જતા હોય ને એ પાઘડીને શેડે ઊભો હોય બાપ આહું લૂસતો હોય ને બાપ રૂડો બહુ લાગે. અને આ ચિત્રો જોયા છે. પછી તમામ તાકાત ભેગી કરીને બાપ માથે હાથ મૂકીને એટલું જ બોલી કે હવે બેહી જા ગાડા બેઠી, મારું તારું માથું દુખશે દીકરી, હવે રો તો તારા બાપના હમ છે, બેટા બેહી જા ગાડામાં, બેહી જાઓ બેટા. પછી તો બાપનું ગળું મળે રૂધાવા, બોલી ન શકે. ત્યારે કુટુંબની બાયું દીકરીને વજોડાવતી હોય અને બાપના ગાલે જે હાથના લીટા પડતા જાય, અને હાથ જેવા દીકરીના હટે ભેગો બાપ અવળું ફરી જાય અને મોઢા ઉપર ફાળે સોગાનું શેડો લઈને બાપ હાલવા મળતો હોય. સાહેબ, કેમ દીકરી પાસે ઊભું રહેવું? અને આને તો એક ને એક દીકરી, આજકાલ બીજું કોઈ હતું નહીં સાહેબ. આ દીકરીને જ્યાં વળાવી, ગામ તો વળાવીને પાછું વહી આવ્યું, પણ બાપ એક ને એક નજરે જોતો હતો. અરે રે, એક વાર દીકરી મારી હામું જોઈ લે, મારી દીકરીનું મોઢું જોઈ લઉં. અને દીકરીને એમ છે કે હવે જો મારા બાપની હામું જોઈ તો મારા બાપને ત્યાં સાનો કોણ રાખશે? ટગર ટગર બાપ જોવે છે.
અને ગામનું પાદર જેમ ગાડું વટે છે, વેલડું વટે છે, ઝાડવાની ડાળું નીચી બને. આંબલ પીપળ ડાળ બોલાવે. મારી હામો ન જોતો કાંઈ નહીં, પણ જે ઝાડવા હેઠે હિંચકા બાંધી બાંધી રમીને મોટી થઈ આ ડાળું બોલાવે તને એની હામું તો જો. આંબલ પીપળ ડાળ બોલાવે, એક વાર હામું જો, પણ ધુબકા દેતી એ જીજે ધરામાં, એ આરો અણહરો કાળજા કેરો કટકો મારો, ગાંઠથી ચૂટી ગયો. અને કરોડપતિ, આ તો ગરીબ બાબતો, પણ કદાચ કરોડપતિ હોય તોય લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. હું તો અત્યારે આવલીઓ કરી જતી હતી, ઓફિસેલી મોઢો આવું, કામેલી મોઢો આવું, અને મને સહેજ ઢીલો ભાળતી મારી દીકરી માથા ઉપર, બાપુજી માથું દબાવી દો, કેવી મારે એને લાડ કરતી હતી. આ આજ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાદ કે હું જોતો રહ્યો. શું બન્યું? આ જાન ગઈ એ મુજ જાન લઈને, આ જાન ગઈ એ મુજ જાન લઈને, એ જોઈ લો સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો. ટૂંકમાં એ જાન ગઈ. પછી આપણો સૌરાષ્ટ્રનો નિયમ છે, બીજે દિવસે જે દીકરી પરણીને આવી હોય એનો બીજે દિવસે આણું પથરાય. આનું આણું પથરાણું સાહેબ, સગા સંબંધી આડો પાડોની બાઈઓ આ દીકરીનો કરિયાવર જોવા આવે છે. એમાં કોઈ ભણેલી દીકરી વાસણને હાથમાં લીધું, વાસણ ઉપર જોવે છે તો એકલી દીકરીનું નામ છે. કોઈ જઈ અને જે દીકરીની સાસુ હતી એને કીધું કે બેન, કે હા, તમારા દીકરાની વહુ રૂડી રૂપાળી છે, બહુ સારી છે, કરિયાવર ખૂબ લાવે છે. આવું અમુક અમુક બહેનો હોય તો અમે કહેતી હતું કે આવા વાસણ તો અમે ક્યારે જોયા નથી, કેટલું સરસ લાવે છે.
પણ એક પ્રશ્ન છે, શું વાસણ ઉપર નથી તમારા દીકરાનું નામ, નથી તમારા દીકરાના બાપાનું નામ, નથી દીકરીના બાપાનું નામ, એકલી દીકરીનું નામ કેમ છે? એવું છે બાપા કે હા. હવે સાંભળજો, મારી માતાઓ માટે આ મૂળ વાત આ છેલ્લી એક મિનિટ એ છે કે આ દેશની સાસુ કેમ થવાય એનો દાખલો છે. હજી પરિણીત દીકરી હાલી આવે છે, સાંભળજો. એમાં પહેલી જ આ ફરિયાદ છે, એકલું નામ કેમ? દીકરી ગણે થાપના પાસે બેઠી છે. પહેલી વાર હાહુ એને મળવા ઓરડાની અંદર જાય છે. દીકરી જ્યાં બેઠી ને બાજુમાં હાહુ બેહી ગઈ. સાંભળજો, કારણ કે ઓલી મા વગરની છે, અહીંયા હાહુ માં છે. માથે હાથ મૂકી અને આ દેશની માં બોલી છે, દીકરી અમારા ખોરડે તારું સ્વાગત બેટા, અમારું ઘર ભરાઈ ગયું બેટા, તું આવી. અને આપ જો, મને ખબર છે તારા બાપે તને કેમ મોટી કરી, કરિયાવર કેટલો આપ્યો એ ખબર નથી, પણ સંસ્કાર લઈને તું મારા ઘરમાં આવી જો, મારા ઘરનું બે દીથા વાતાવરણ ફરી ગયું બેટા. અને હા ભાઈ, તે ભલે બાપ ગુમાવ્યો પણ માં મળી ગઈ તને, હું તારી બીજી માં છું, તું મને માં કહે છે દીકરી. મને ખબર છે તને માનો લાડ નથી મળ્યો ને, આજથી માનો લાડ હું આપીશ. કાંઈ કાંઈ હોય ને મને કહેજો બેટા. તમારે કોકને કહેવું હોય તો પેલા પોતાના બનાવો. તમારા દીકરાને તમારે કાંઈક કહેવું હોય તો બાપ નહીં, પેલા મિત્ર બનો. અને ગીતા એનો પુરાવો છે. જ્યારે જ્યારે અર્જુનને કંઈક કહેવાનું આવ્યું છે ત્યારે કૃષ્ણ હે ધનંજય, હે અર્જુન નથી બોલ્યા, હે સખા. જ્યારે એને ટકોર કરવામાં આવી છે ત્યારે કૃષ્ણ નારાયણ પોતે બોલ્યો છે કે હે સખા, હે મિત્ર. આજ માં બની ગઈ, કારણ કે પેલા એને સ્વીકારી લીધી આખી. અમારા ખોરડે તારું સ્વાગત. ત્યાં તો દીકરી ખોળામાં માથું નાખીને રોઈ પડી, કારણ કે માનો ખોળો પહેલી વાર મળે છે દીકરીને. માં, હું તમારી દીકરી જેવી છું ને? કે હા. તો માં, મારી કાંઈ ભૂલ થાય તો મને કહેજો, મારા બાપનું કોઈ દી ન કહેતા. અરે હોય દીકરી, કાંઈ ન કહેવાનું હોય બેટા. અરે મારો દીકરો કાંઈ કહે તો મને કહેજે બેટા. પણ હવે એક વાત કહું બેટા, ખોટું ન લગાડતી હો, ગામની બાઈઓ વાતું કરે ને એટલે કહું. બહુ તું વાસણ લાવે, મારા ઘર ભરાઈ ગયું બેટા આખું. પણ આ વાસણ ઉપર નથી તારા બાપુજીનું નામ, નથી તારા સસરાનું નામ, નથી મારા દીકરાનું નામ, તારે એકલીનું નામ કેમ છે બેટા?
માં, મારે કેટલું બોલાય કેમ બોલાય ખબર નથી, પણ તમે પૂછો છો એટલે કહું કે આ વાસણ આપણા ઘરે કોઈક દી પ્રસંગ આવશે તો ચૂલા ઉપર સડશે? હા બેટા. ચૂલા ઉપર સડ્યા પછી એની માથે મચ સડશે? કે હા બેટા. પછી મચને સાફ કરવા માટે જગતની બાયું એની માથે કીચડ ઢસડશે? હા બેટા. સાંભળી લે માં, મારા સસરાના નામ ઉપર કે તમારા દીકરાના નામ ઉપર કે મારા બાપના નામ ઉપર જગત કીચડ ફેરવે મારથી જોઈ ન હકાય, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે. હે એવી ધાન્ય ધરા ભારત ભૂમિ અમણી રતન ભાગતાયા. એવી ધાન્ય ધરા ભારત ભૂમિ અમણી રતન ભાગતાયા, રતન ભાગતાયા, રતન ભાગતાયા, રતન ભાગતાયા. તણસઈ ઘટા ઘનઘોર ગગન મેઘ જળ વરસાવશે. નીલવાદળી ઓઢણી રાય સિર પરદાર છે. કહે કરતા ગીર મોરા ઈયું જલ પોકાર છે. તેદીએ સમય સૌરાષ્ટ્રને બોલ્યો યાદ હેમ આવશે જી યાદ, હેમ આવશે જી યાદ, હેમ આવશે જી યાદ હેમ.